અરે બાપ, અરે બાપ, અરે બાપ, અરે બાપ, દુનિયાની માલપા ધાર્યું તો હવા આપે સાહેબ. એ આ જગતની માલિપા માણાએ ધારેલું હવા આપે સાહેબ, પણ અણધાર્યું આપે ને એ મારી પથમ ગામના ટીમે મારી ભાદાદાની મોગલ બેઠી છે સાહેબ, દાઠાળી મોગલ. એ કાતો માણા દુનિયાની માલિપા બધે રખડી અને દુનિયાથી થાકી ગયેલો માણા કદાચ મારી ભાદાદાની મોગલના થડે આવી જાય ને બાપ, અને આવી અને હૃદયના દરવાજાને ખોલીને એમ કે કે મારી ભા દાદાની મોગલ, એ દેવી થાકી ગયો બાપ, થાકી ગયો બાપ. આવડા એ સંસારના મહાજગલ સાગરની માલિપા મારી દેવી થાકી ગયો બાપ. અને જો કદાચ મારી નટુભાની ગાંડી મોગલ સાંભળી જાય ને સાહેબ, તેથી એ કાળા માથાના માનવીને મારી મોગલ એમ કે કે હે મારા પેટ, આ દુનિયાની માલિપા જગતથી થાકી ગયો ને, પણ હું ભા દાદાની મોગલ હજી નથી થાકી. એકવાર મારો બની જા, મારો બની જા, મારો બની જા બાપ. એ મારા ઘનિયા મારો બની જા. જો દુનિયાની માલિપા એકવાર તને રંગમાંથી પાછો રાજા નો બનાવું ને તો તો પછમના ટીમે એ મારી ભા દાદાની ભક્તિની ગાંડી મોગલ નો બેઠી હોય બાપ. મારી નિર્ધનિયાનું નાનું બની જાય દેવી, મારી દેવી બની જાય મારા વગર દોકડાનો વકીલ મારી મોગલ બની જાય.
પણ બાપ, એ જેનું જેનું મારી ગાંડી મોગલ, મારી ભા દાદાની મોગલે જેનું બાવડું પકડી લીધું ને સાહેબ, એને દુનિયાની માલિપા કોઈના હોશિયાળા નથી રવા દીધા સાહેબ. આ પંખીના માળા જેવું પછમ ગામ અને પછમ ગામના ટીંબાની માથે મારી ભા દાદાની ગાંડી મોગલ જ્યાં બેઠી છે ને, એ હજારો દીકરીઓને સાહેબ દુનિયાની માલિપા વૈદ, હકીમ, ડોક્ટર થાકી જાય ને એમ કે આને સંતાન ન થાય, અને એ દીકરી કદાચ મારી ભા દાદાની મોગલ પાસે પાલવનો શેડો પાથરીને એમ કે કે હે મહા, મારી ભા દાદાની મોગલ, તારી પાસે હીરા ઝવેરાત માણેક મોતી રૂપિયા લેવા નથી આવી માં, પણ મારી અમારા ભા દાદાની કમાણી હોય ને જો કદાચ મારા ભા દાદાએ તારું ભજન કર્યું હોય ને, એ મારી ગાંડી મોગલ તારા થડાની ભિખારણ બનીને તારી પાસે શેર માટી લેવા આવીશું બાપ. અને બાપ એ તેદી મારો ગાંડો ભૂવો મારો નટુ બાપા એમ કે કે એ દાદા દીકરી, દુનિયાની માલિપા હું નટુ દુબળો છું, પણ આ મઠની માલિપા બેઠી ને એ મારી ભા દાદાની મોગલ દુબળી નથી, રોશ નહીં રોશ નહીં બાપ. પણ સાહેબ દુનિયાની માલિપા માણસને દેવની ઓળખાણ બાપુ ત્યારે જ થાય છે કે જ્યારે માણસને દુઃખનો ભેટો થઈ જાય. સુખમાં કોઈ દેવને નથી સંભાળતા, પણ જગત જેદી જાકારા દિયે હગાનો કરે હાથ, તેદી કેજો એવા માનવીને કે મારી ભા દાદાની મોગલને એકવાર કરી યાદ. સાહેબ જીવત દાખલો, આ જીવત જાગત દાખલો છે. આજ પચ્છમ ગામનો વતની છે સાહેબ, આપણી વચ્ચે બેઠા છે ને આ બીજી વાર અમને આ મા ભગવતી મોગલના ખોળે ગુણ ગાવાનો અવસર મળ્યો છે એ અમારા મિત્ર ઘનશ્યામભાઈ થકી. સાહેબ જેથી ગામની માલિપા નહીં ઇજ્જત નહીં આબરૂ, હે પણ તેથી સાહેબ માણસ થાકી ગયેલો પછી એક વિચાર કરે કે હવે દુનિયામાં જીવાય નહીં. સાહેબ તમે બધેથી થાકી જાઓ ને એટલે મને ને તમને બધાને એ જ વિચાર આવે. પણ તેથી મારી બા દાદાની મોગલનો કોઈ સાહેબ એવો સેવક આઈનો એ મારા ઘનશ્યામભાઈને મળીને એટલું કીધું કે એ ઘનિયા, દુનિયામાં બધેથી થાકી ગયો છો ને, એકવાર દુનિયાની માલિપા તારે જગતમાંથી કદાચ વિદાય લેવી હોય તો લઈ લેજે, પણ એકવાર એ આજ પંખીના માળા જેવડા ગામની માલિપા મારી ભા દાદાની મોગલ બેઠી છે, એકવાર તારું માથું ન્યા ટેકાવી દે બા.
અને હે બાપ, જોઈ મારી ભા દાદાની ને મારી નટુ ભુવાની ભક્તિની ગાંડી મોગલ તારો અવાજ નો સાંભળે ને તો પછી આવડી મોટી દુનિયા પડી છે, હું તને બીજી વાર માર્ગ નહીં દેખાડું. અને સાહેબ, એ દુનિયાથી થાકી ગયેલો માણસ તે દી અહીંયા આવ્યો હોય છે અને આવીને મારી ગાંડીના ખોળાની માલિપા માથું નાખી દીધું હશે. એ માં, એ મારી ભા દાદાની ગાંડી મોગલ, ગાંડી મોગલ, મારી તું કોરટ, તું કાયદો, તું મોગલ મારો માને બાપ, કાં તો કરી દે સજા ને હવે કાં તો ગુના કરાવી દે માફ. મારી મેં ગુના કર્યા છે, કર્મ કર્યા છે, પણ દુનિયાની માલિપા આજ તારો બનીને આવ્યો છું. અને તેથી સાહેબ એની આંખની માલિપાથી ત્રણે કાંહુડા મારી મોગલના ખોળે પડી ગયા ને તેથી મારી ભા દાદાની મોગલ મસરાળી દાઢાળી જેને દેવ કહેવાય સાહેબ, એ ગાંડીએ માથે હાથ મેકી દીધો સાહેબ. જા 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 જા, એ મારા ઘનિયા દુનિયાની માલિપા જો આજ મારી મોગલનો બનીને આવ્યો ને મારી મોગલનો એકવાર જગતની માલિપા તારે મને મોગલને જોઈ હોય ને તો દુનિયાની માલિપા હું મોગલ કહું એટલા ડગલા ભર, એ જગતની માલિપા લેણા દેણા વાળા દુનિયામાં હોય, પણ તારી સામે જો કોઈ મીટ માંડે અને હામાના આંખોના લોચન નો કાઢી લઉં ને એ તો તો હું નટુ ભુવાની ગાંડી મોગલ નહીં બાપ. મારી ભગવતીએ મોગલે બાવડું થોપી લીધું સાહેબ, આજની તારીખ સુધીમાં બાવડું નથી મેક્યું. પણ જગતની માલપા સાહેબ છે ને કે સત કરાવે સાગલાય લટકા લેવારે લોય, આળસ જેદી આંટા મારે તેદી બાપુ બેઠા બોલાવે નહીં કોઈ. આ દુનિયામાં માણસ બળવાન નથી, માણસનો સમય બળવાન છે સાહેબ. આ સમય માણા કદાચ પેટના દીકરાને દસ રૂપિયા અત્યારે વાપરવા ન દઈ શકતા હોય અને મારી ભા દાદાની મોંગલની માથે કદાચ લાખોનો ખર્ચ કરી નાખે ને એ છતાંય મારી મોંગલનું ઋણ ચૂકવાય એમ નથી સાહેબ. મારી મોંગલે એટલું આપ્યું છે, રંકમાંથી રાજા બનાવ્યો છે.
પણ અત્યારનો દાખલો છે સાહેબ, આ સમય કળિયુગ, માણા એમ કે કે મોગલ કેવડી હોય છે. માણાને કહેજો કે મોગલને જોયું હોય ને તો એક દી મારા પચ્છમ ગામના ટીંબે મારી ફાદાદાની મારા નટુ ભુવાની મારી ગાંડી મોગલ પાસે આવી જા સાહેબ, તને દુનિયા દેખાડે કે મોગલ કેવડી છે. સાહેબ પોતાની જન્મભૂમિ છે, પણ જન્મભૂમિની માલિપાથી મા ભગવતીએ કાંઈક માર્ગ દેખાડ્યો છે અને તેથી અમારા ઘનશ્યામભાઈ સાહેબ સુરતનો માર્ગ પકડ્યો અને સુરતની માલિપા પોતાના દુઃખ અને સુખની માલિપા જે જિંદગી જીવે જાય છે. પોતાના આંગણાની માલિપા ત્રણ ત્રણ દીકરીઓ છે, પણ સાહેબ જેને અડધું અંગ કહેવાય લક્ષ્મીનો અવતાર એવા નીતાબેન પોતાની ધર્મપત્ની, ત્રણ દીકરીઓની માથે એક દીકરો છે સાહેબ, ધવલ છે ને? હા, એક દીકરો. પણ સાહેબ જદી એ ધવલને માંદગીએ ઘેરો લીધો સાહેબ, અને કોઈના ઘરે દુઃખ આવે ને મોટા ભાઈ, કોઈના ઘરે હાંકળ ખખડાવી નથી આવતું, કાલ તારા ઘરે આવીશ પ્રમદી પણે જાય. ત્રણ દીકરીઓ, એક દીકરો ને બે માણા પોતે, છ માણાનો પરિવાર પોતે ખાઈ પી પોતાનો કામ ધંધો બિઝનેસ આનંદ કરે છે. પણ ધવલને જેદી માંદગી ઘેરો લઈ ગઈ અને પોતાની જન્મ દેનારી જનેતા નીતાબેન અને પોતાનો પિતા સાહેબ ઘનશ્યામભાઈ દીકરાને લઈને હોસ્પિટલના પગથિયા ચડ્યા ને તેથી સુરતની માલિપા સાહેબ ધવલના રિપોર્ટ થયા, રિપોર્ટ સર્જને જોયા અને ઓફિસની માલિપા ઘનશ્યામભાઈને બોલાવીને એટલું કીધું કે ભાઈ કેટલા દીકરા છે? તેથી ઘનશ્યામભાઈએ સાહેબ આંખોના ખૂણા ભીના છે, કારણ કે પોતાનો બાપ છે અને એકનો એક દીકરો, દિવસ ઉગે ને એનો એ એનું મોઢું જોઈને દિવસ ઉગતો હોય ને એનું મોઢું જોઈને જેનો દિવસ આથમતો હોય છે. આંખોના ખૂણા ભીના થઈ ગયા છે અને ડોક્ટરે સાહેબ આમ રિપોર્ટ જોઈ અને તેથી સુરત હોસ્પિટલની માલિપા એટલું કીધું, ઘનશ્યામભાઈ તમારા દીકરાને ચેપી દરદ, જેને ટીબી દરદ કહેવાય, ટીબીની માંદગી ઘેરો લઈ ગઈ છે સાહેબ. પણ સાહેબ અત્યારનું જે આધુનિક દવાઈઓ છે, ટેકનોલોજી જે કાંઈ વિજ્ઞાન છે, એ ટીબી એટલે કોઈ મોટું દર્દ નથી સાહેબ, ટીબી મટી જાય. પણ કોઈ નો કરે એવું દેવ કરે ને કોઈ નો આપે એવું મારી ગાંડી મોગલ આપે છે. એ પાંચ દી પંદર દી ની જે દવા લીધી, પાંચ દી પંદર દી પાછા રિપોર્ટ આવ્યા. એટલે રિપોર્ટની માલિપા ડોક્ટરે જોઈ અને ડોક્ટરે ઊંચા હાથ કરીને એટલું કીધું, ઘનશ્યામભાઈ આમાં મારી બુદ્ધિ કામ નથી કરતી, મારું ભણતર કામ નથી કરતું. કેમ કે આટલી દવા પીધે તો કદાચ ટીબીનું દર્દ હોય ને તો મુઠ્ઠીઓ વાળીને ભાગી જાય, પણ તમારા દીકરાના દેહની માલિપા ટીબીનું દર્દ ફેલાતું જાય છે.
તેથી પોતાના ઈ પહોળાને લઈ અને સાહેબ ધવલને લઈને હોસ્પિટલનું પગથિયું જેદી આ માણા ઉતરતો ને તેથી એનું શરીર ધ્રુજતું હતું. સાહેબ ક્યાં જાવ, કોને કહું? પણ એ સાહેબ પાંચ મિનિટ. તેથી પોતાના આંગણે લઈ જઈ અને દીકરાને બેહારી અને સાહેબ પોતાની જન્મ દેનારી જનેતા નીતાબેને તેથી ઘનશ્યામભાઈને એટલું પૂછ્યું કે સ્વામીનાથ શું કીધું ડોક્ટર સાહેબ? અંતરના ઊંડાણની એનો કોઈ વેદુ મળે તો વંચાય, અંતરના ઊંડાણની એનો કોઈ વેદુ મળે તો વંચાય, પણ ચોરે બેહીન નો ચિતરાય, મારા ચિત્તની વાતો શું કરાય. તેથી ફરીવાર નીતાબેને કીધું તમને કહું છું, શું દીકરાનો રિપોર્ટ આવ્યો? અને સાહેબ તેથી આ દાઢી મૂછના ધણીની આંખોની માલિપાથી દાડ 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 આહુડા પડવા માંડ્યા અને પોતાની ધર્મપત્ની નીતાબેનને એટલું કીધું, ગાંડી બહાર આવ્યો, હું તને બહાર વાત કરું, કારણ કે દીકરો સાંભળી જાય તો એને દુઃખ થાય છે. ઘરની બહાર લઈ જઈ અને તેથી ઘનશ્યામભાઈ એટલું કીધું કે બીજા રિપોર્ટની માલિપા દર્દ ફેલાતો જાય છે. હા, અને સાહેબ નીતાબેને ગળગળતી દોટ મેકીને દીકરાને બથ ભરીને ખોબે આહોડે રોવા માંડ્યા. હો સાહેબ, સાહેબ એક રૂપિયે રૂપિયા વાળા નહીં, હે સો રૂપિયે રૂપિયા વાળા નહીં, અને એક દીકરે દીકરા વાળા નહીં. સાહેબ જેની સામે જોઈને દિવસ કાઢતા છે ને, નીતાબેનના હૃદયની માલિપા સાઈડીઓ ફરવા માંડી અને તેથી ધવલને બથમાં લઈને રોવા માંડ્યા ને તેથી સાહેબ એ સુરતની માલિપા પોતાના આંગણે તેથી આ ઘનશ્યામભાઈએ પોતાની પત્નીને ખંભે હાથ મેકીને એટલું કીધું, ગાંડી રોવાય નહીં, હે રોવાય નહીં, એ આપણે દુબળા સહી પણ પચ્છમ ગામના ટીબે બેઠીને મારી બા દાદાની મોગલ દુબળી નથી બાપ. એ ભાઈ રોવાય નહીં, રોવી તો ભેગું ન થાય ને આપણે અહીં રોવી તો અહીં કોઈ આપણને સાના રાખે એવું નથી. પણ જો સાના રાખે ને તો પછપના ટીંબે મારી ભા દાદાની ગાંડી મોગલ સાના રાખશે. હાલ ની આવ્યા જાય. પણ સાહેબ દીકરો ખાય તો ખાઈ ન કે હાલવું હોય તો હાલી ન હોય. અને સાહેબ જેને વીસી કરડ્યો એને વેદનાની ખબર હોય ને ગુમડું થયું હોય ને પીડાની ખબર હોય. પાટાનો બાંધનારી પીડા નો જાણે છે. અને બે માણસ ત્યાંથી પ્રભાતનો પોર થયો ને વહેલા પરોઢીએ નીકળી ગયા સાહેબ. ધીમે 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 પંથ કાપતા કાપતા તેથી આ ભાલગાળાની ભૂમિકા માથે આ પચ્છમના ટીંબે મારી ગાંડી મોગલના થડે આવ્યા હો. પણ તેથી મારી ભગવતી મોગલના થડે આવ્યા. ઘનશ્યામભાઈ કઈ બોલે ન બોલે એ પેલા નીતાબેને પોતાનો પાલવ પાથરીને મારી ગાંડી મોગલની એ સામે આહુડાની ધાર થઈ ગયો બાપ. તારી સિવાય મારી દેવી મારી દુબળા માણાની રાવું મારી ગાંડી તારી સિવાય કોણ સાંભળે? રવા દે રવા દે મારી નટુ ભાના પુનારથની દેવી, મારો માળો મારી મોગલ વિખાઈ જશે મારી દેવી. એ માં મારી એ દુનિયાની માલિપા અમારો કોઈ ધણી નથી, પણ જો આજ મારી બાદાદાની મોગલ કદાચ અમારા દુબળાનો રાવ સાંભળતી હોય ને માં. અને સાહેબ એ બાઈ માણા એ દીકરીનું રોણું સાંભળીને તેથી નટુભાઈએ ત્રણ અગરબત્તી કરીને મારી ગાંડી મોગલને ધૂપ દીધો સાહેબ. એ ત્રણ અગરબત્તી કરીને ધૂપ દીધો ને મારી બાદાદાની મોગલ થડેથી ઊભી થઈ હો સાહેબ. લોબડી એ પોતાનો ભેળિયો આમ ઝાટકીને ઊભી થઈ અને સાહેબ એક પવન રૂપી તેથી નટુભાના ખોળિયાની માલિપા મારી બાદાદાની મોગલ આવી બાપ.
માગ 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 મારી દીકરી મન મોગલ ને તું પૂતી નાગણી ને જગાડ, મન મોગલ ને ઠકોરાનો. તારા ઓછિયાળા યાહુડા મન મોગલ ને હારા લાગે નહીં, માગી નો કરી દઉં તો આ પછમના ટીબે મન મોગલ ને કોઈ માને નહીં. એ બાપ, એ બાપ, સાની રેજા મારી દીકરી, શું મન મોગલ ને ક્યારની ટકોરા મારે? અને તેથી નીતાબેન માં ભગવતી મોગલ ને સાહેબી નટુભા ભુવાના પગે પાલો મેકીને એટલું કીધું, માં સુખમાં હાંભરે સાહેબી ને અમને દુઃખમાં હાંભરે દેવ. મારી મારી ત્રણ દીકરીઓનો રાખડીનો બાંધનાર એકનો એક છે ને, મારી લાવો તો પણ હાલી હકતો નથી, ખવારીએ તો ખાઈ હકતો નથી. મારી મારા રાકનું રતન રોળાઈ જાય છે મારી દેવી, તને બીજું તો શું કહું બાપ. અને તેથી સાહેબ મારી ભા દાદાની મોંગલ એ બાઈને માથે હાથ મેકીને એટલું કીધું તો દીકરી, દીકરી વિધાતાના લેખમાં જો મેખ નો મારી દઉં ને તો તો હું ગાંડી મોંગલા પછમના ટીંબે બેઠી નો બેઠી થાવ. મારી એ માં ડોક્ટર, દુનિયાના ડોક્ટરના રિપોર્ટ એમ કે છે કે આ દીકરાને દર્દ ફેલાતો જાય છે. અને તેથી મારી ભગવતી એ નટુભાના ખોળીએ તેથી મારી ભા દાદાની ગાંડી એટલું બોલી, દીકરી ડોક્ટર કેટલા દીની દવા આપે? કે મારી પાંચ દી પંદર દીની આપે. અને તેથી મારી મોંગલ એટલું બોલી કે હું ભા દાદાની મોંગલ કહું છું કે જો હાડા ત્રણ દીની માલિપા એ તારા દીકરાના દુઃખને જો કદાચ પી નો જાવ ને એ તો તો હું દાઢાળી મોંગલ નો કહેવાય, મોંગલ નો કહેવાય બાપ.
જોજે જોજે મારી મોગલ મધદરિયે લાવી મારા વાણને ડુબાડતી નહીં દેવી. અરે બાપ, અરે બાપ. અને તેથી મારી મોંગલે એના ખોળાની માલિપા એક વસન નાખી દીધું કે જા બાપ, જો કદાચ રોતાને સાના રાખો ને હાડા ત્રણ દીની માલિપા એના દુઃખને જો કદાચ પિયાલો કરીને પી જાવ ને તો દીકરી એમ માનજે કે હું એક ભા દાદાની ગાંડી મોગલ બોલી હતી. પણ સાહેબ જગત એમ કે દેવ બડા કે હાકીન બડા, દેવ બડા નથી, હાકીન તમારું હોવું જોઈએ. સાહેબ બે માણસ મારી ભગવતી મોગલની સામે પોતાની શ્રદ્ધાની ગાંઠ વાળી અને અહીંથી વિયા ગયા છે. એક દી, બે દી, ત્રણ દી અને ચોથા દી બે માણાએ મત કરીને એટલું કીધું, ભગવતીએ સાડા ત્રણ દી નું કીધું ને ચોથો દિવસ ઉગ્યો, સાલો દીકરાનો રિપોર્ટ ફરીને કરાવવો છે. અને સાહેબ એ જ હોસ્પિટલના પગથિયા ચડી અને ઘનશ્યામભાઈ અને નીતાબેન જેથી દીકરાનો રિપોર્ટ કરાવ્યો ને, એ ત્રીજો રિપોર્ટ જયારે ડોક્ટરે મશીનની અંદરથી કાઢીને રિપોર્ટની માથે આમ નજર કરીને સાહેબ, એક હાથની માલપા રિપોર્ટ છે ને એક હાથે સુરતનો સર્જન ડોક્ટર માથામાં આમ ટાપલિયું મારવા માંડ્યો છે પોતાના માથે. તેથી ઘનશ્યામભાઈ એટલું કીધું, કેમ સાહેબ માથાની માલપા ટાપલી મારો? અને તેથી સાહેબ ફરીવાર આમ રિપોર્ટ જોઈને ડોક્ટરે એટલું કીધું, ઘનશ્યામભાઈ મારું ભણતર ખોટું, મારા ટેકનોલોજી કરોડો રૂપિયાના મશીન ખોટા, કે આ કાગળિયો ખોટો? ઘનશ્યામભાઈ કે સાહેબ મને એમાં કાંઈ સમજણ ન પડી. અને તેથી ઘનશ્યામભાઈના ખંભે હાથ મેકીને એટલું કીધું, ઘનશ્યામભાઈ આ કોઈ ચમત્કાર છે, કળિયુગની મારી પાસે ચમત્કાર છે. કેમ? અત્યાર સુધી બબે રિપોર્ટ તમારા દીકરાને ટીબીનું દર્દ ફેલાતું દેખાતો, અને હજી ખાલી ત્રણ દિવસ થયા છે ને ચોથા દિવસે રિપોર્ટ તમારા દીકરાના દેહની માલિપા મને ક્યાંય ટીબી નથી દેખાતો. એ ઓફિસની માલિપા ડોક્ટર સર્જન અને ઘનશ્યામભાઈ આવી ચર્ચા કરે, બહાર બેઠા નીતાબેન પચ્છમ ગામની સામે મીટ માંડીને એટલું કહે છે કે એ મારી ભા દાદાની મોગલ, એ મારી નટુ બાપાની મોગલ, જો આ રિપોર્ટની માલિપા મારા દીકરાનું દર્દ નહીં આવે ને તો મારી અમે દુબળા માણસ તને તને બીજું અમે માણસ શું કરી દઈએ, પણ મારી ભગવતી મારો ધવલ છે ને એક ને મારા ધવલની ભારો ભાર હું તને પેંડાની પરસાદી ધરીશ, માં પેંડાથી જોખીશ તારા થડે લાવીને. પણ સાહેબ ત્યાં ઘનશ્યામભાઈ ઓફિસની બહાર પગ મેકો અને નીતાબેન ઉભા થઈને એટલું કીધું, કાં શું સાહેબે કીધું? અને જેથી સાહેબ આની આંખમાંથી આહુડા પડતા ને એનો એ જ માણસ ખડખડ દાંત કાઢીને એટલું કીધું, ગાંડી હું કહેતો ને કે આપણે દુબળા છે, પણ મારા પચ્છમના ટીબે બેઠેલી મારી ભા દાદાની મોગલ દુબળી નથી, એ દીકરાના દુઃખને મારી મોગલ પી ગઈ બા. એ જેવા લખે તું લેખ મોગલ લખજે તારા છે, એ એવા મારા લેખ મોગલ લખજે તારા છે, અમે તો છોડી દીધું જીવન મોગલ તારા માથે. એ કાળા માથાના માનવી બદલાય વાતે વાતે, કાળા માથાના માનવી બદલાય વાતે વાતે, અમે તો છોડી દીધું જીવન મોગલ તારા માથે. બોલો મોગલ માતની જય, ભા દાદાની જય.